રાજકોટમાં બાળકોના ખોટા રિપોર્ટ બનાવી આયુષ્યમાન યોજના હેઠળ સરકાર પાસેથી પૈસા પડાવવાના મામલામાં રાજકોટની નિહિત બેબી કેર હોસ્પિટલ સામે સરકારે કડક પગલા લીધા છે સરકારે આ હોસ્પિટલને આયુષ્યમાન યોજનાની સુવિધા આપતી હોસ્પિટલ્સના લિસ્ટમાંથી રદ કરી દીધી છે ત્યારે હોસ્પિટલ દ્વારા એકસો સોળ દર્દીના રિપોર્ટ ખોટા બનાવી પૈસા પડાવવામાં આવ્યા હતા જ્યારે આ હોસ્પિટલની છ પોઈન્ટ પચાસ કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે સાથે જ એકસો છ રિપોર્ટ ગોટાળો કર્યા હોવાનું સામે આવ્યું લેબ સાથે પણ કરી હતી આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલમાં તપાસ કરવામાં આવતા સમગ્ર કૌભાંડનો ખુલાસો થયો હતો એ લગભગ ઉપર થઈ ગયા એ જ્યારે પણ આવી હતી ત્યારે હું કંપનીના માણસો તપાસ કરવામાં આવેલ હતા બચે સ્ટેટમાંથી પણ અધિકારીઓ આવ્યા હતા અને બધે રૂપે જે તપાસ કરવામાં આવી

અને લગભગ આશરે દર રોજે તીનસો દર્દીઓ આ યોજના લાભ લે છે અલગ અલગ કિડનીની હોય કેન્સરની હોય હાર્ટ એટેક ના હોય ડેન્ગ્યુ ના હોય બીજા હોય અને આ પવિત્રતા સાથે જો બની રહે તો એકચ્યુઅલ એના લોકોનો લાભ મળશે તો આ ગરબડી ધ્યાન ઉપર આવ્યા તો હું અને મારી ટીમ બધું તપાસ કરી અને આજે આપનો પરિણામ સામે છે કે સરકાર બહુ મોટી વસ્તુ હોય વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ કેટલા પણ મોટા હોય પણ સરકાર જ્યારે ધારે ત્યારે એને ગુનાઓ તો બહાર ગરબડી આ રીતે કરતા હતા કે જે દર્દી દાખલ હોય તો એની પોર્ટલ ઉપર તમામ વિગતો નાખવું પડે અને લેબ પાસેથી જે રિપોર્ટ આવતો એ રિપોર્ટ પોતાના રીતે આમાં આગળ પાછળ કરીને રિપોર્ટમાં અપલોડ કરતા હતા એવા એકસો છ કેસોમાં જેના એવિડન્સ મળી ગયેલ છે જે મારી ટીમે મહેનત કરી સ્ટેટ કક્ષાના અને મારી બનૈયાથી

તમે આ યોજનાના લાભ મારા દર્દીઓ જેના પાસે કાર્ડ છે આવે તેના સારવાર કરો અને પૈસા સરકાર તમારો ભરી દેશે તો સીલ એની હોસ્પિટલની કોઈ મારા દેશની નથી બનતો પણ જે સરકાર સાથે કરાર હતા આપની દર્દીઓ માટે એ એમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવે છે સીલ કરીએ કે એના એને શું જે આઉટપુટ આવે એ પછી મારા રાજકક્ષામાંથી વધુ નિર્ણય કરવામાં આવશે હોસ્પિટલ માં આપણી વાંચ હોય છે આપની ટીમો આપણી વાત રાખતા હોય તમારા મિત્રોના પણ કોઈ ધ્યાન ઉપર એવા કિસ્સા આવે તો મને ધ્યાન દોરજો કે એવા કોઈ કિસ્સા બનતા હોય તો